હમણાં હું વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડામાં ઘરની બહાર નીકળ્યો ત્યાં મારો મિત્ર ગભો મળ્યો. આપ સર્વ ગભાને ઓળખો છો, અમારો બેયનો જન્મ બહુ નાનપણમાં, અને એને બિચારાને કંપની ફળ જીભ જલાય ચોંટે અટકે. હું ઘરની બહાર નીકળ્યો ને એટલે મને કહે કે કઈ બાજુ? મેં કીધું કાંણે જવું છે. કાંણ એટલે? મેં કીધું ખરખરે જવું છે. બેહણું કેને ભાઈ? મેં કીધું આ બેહણામાં જવું છે. હું હાલું કે ન હાલું? મેં કીધું હાલ ને, મને કાંઈ વાંધો નથી, પણ મૂંગો રહી ગયો. એ કે મૂંગો જ રહો ને, હું બોલો બોલો તો સામેવાળાની વાત પતી ગઈ હોય. મેં કાંઈ વાંધો નહીં, ગયા અને બેઠા ને જેના દાદા સ્વર્ગધામ ગયા હતા એને હું પૂછતો હતો, મેં કીધું શું થયું ભાઈ? કે ભાઈ કાંઈ નથી થયું, ચાર દિવસના લગ્ન ગાળામાં આમાં શિવરંજની સેજ સેજ વગાડો તો ઝીણી ઝીણી આપણે કંઈક નવું કરીએ. શું થયું ભાઈ? માણા ઢળી પડ્યો. ઓહો, કે ચાર ચાર દિવસના લગ્ન ગાળામાં અમે ફરતા હતા આખું ઘર ને ઘેરે દાદા એકલા. દાદાને થયું ખેતીનો જીવડો, એને એમ થયું કે ભાજપની સરકાર રાતે અગિયાર વાગે પાવર આપે. આ હા હા વાહ વાહ વાહ. અગિયાર વાગે પાવર આવ્યો ને દાદાને એમ થયું કે ઘેરે હું તડફડિયા મારું ને પડખા ફરું એની કરતા લેની બે નાકા વાળવા જાવ. ઓહો, એ દાદો બિચારો સિત્તેર વર્ષનો દાદો જોડા પહેરીને યાર બત્તી લઈને જતો હતો. પણ ભાઈ કર્મની કઠણાઈ ને દાદાને ખબર નહોતી કે ચાર દિવસથી કોઈ ઘેરે નહોતું અને બત્તી ચાર્જિંગમાં નહોતી મૂકેલી ને દાદાને ખબર ન રહે. ઓહો, શું ઘટના ઘટી છે. હે, વાડીએ પાણી વાળવા જાવું ને ચાર્જિંગ ન મળે. ડગલા માંડતા માંડતા દાદા વાડીના શેડે ચડે ને ઢેફા ભાંગતા ભાંગતા હજાર ફૂટનો શેડો બાપ. અગિયાર વાગે પાવર આવ્યો ને ટાટર ચડાવ્યું અને વાડીમાંથી કોગળો આવ્યો, ઊંડી ભરાણી ભાઈ. આમ તમને કોઈ હજાર ફૂટના શેઢામાં એ ધોરિયામાં પાણી હાલ્યું જતું ને દાદા એ શેઢે નાકું વાળતા હતા અને પાવર વીયો ગયો, ઝટકો માર્યો. પણ ભાઈ ભાઈ ટાટર ચડાવવા આવવું પડતું હતું. ઓહો હો હો હો, હજી તો કેરો ભરાણો નથી ત્યાં ટાટર ચડાવવા આવું. અરે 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 અરે, એ કેટલો દાદો થાકી ગયો હોય છે. અને એ જાય ઓલે શેઢેથી આ શેઢે આવવાનું થયું ને ખબર ન રે ને બત્તી મળી લબક ઝબક લબક ઝબક થવા. દાદા ઠપકારે છે પણ બત્તીમાં ચાર્જિંગ હોય તો થાય ને ભાઈ. દાદાને એમ કે આ શેડો ઢીલો હશે, પણ શેડો ઢીલો નહોતો, કાળ ભમતો તો ભાઈ, કાળ ભમતો.
હજાર ફૂટના શેઢેથી દાદાને જ્યારે ઓવડી પાસે આવવાનું થયું, ભાઈ અમારે સો ફૂટનો કૂવો, કાંઠા કાંઠા વગરનો કૂવો ભાઈ, કાંઠા વગરનો. અને બત્તી બંધ પડી ગઈ ને દાદાને હુસતું બંધ થઈ ગયું. અને ખબર ન રે, હજાર ફૂટનો એ શેઢો કાપીને આવનારો દાદો ને સો ફૂટનો કૂવો ને સિત્તેર ફૂટ ભરેલો કાંઠા વગરનો ભાઈ, દાદાને ખબર ન રે ને પગ લપસી ગયો ને બત્તી કાંઠે પડી રહી ભાઈ, બત્તી કાંઠે પડી રહી. દગો દઈ ગઈ બત્તી ભાઈ, દગો દઈ ગઈ. આ પડી જો બત્તી પડી ભાઈ. મેં કીધું અગરબત્તી કરો તો બીજું હું એની. ત્યાં ગભો બોલ્યો, હજી વાત પતી નથી ગઈ. ત્યાં ગભો બોલ્યો, કેટલા ફૂટનો કૂવો હતો ભાઈ? કે સો ફૂટનો કૂવો ભાઈ, સો ફૂટનો. તો તો તમારે અહીંયા તળ બહુ ઊંડા. દાંત હું કાઢો, ખરખરો કરું છું એલા. તમારે તળ બહુ ઊંડા. કેટલા ફૂટ કૂવો ભરેલો હતો? સિત્તેર ફૂટ ભાઈ, સિત્તેર ફૂટ. સિત્તેર ફૂટ પાણી ભરેલું હતું? હા ભાઈ, સિત્તેર ફૂટ પાણી ભરેલું. દાદાનો પગ લપસી ગયો? હા ભાઈ, દાદાનો પગ લપસી ગયો. તો તો દાદો કે ગમ કરતો ગયો હોય છે ને. ન બોલ્યો તો હું વાંધો હતો. શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ. આનંદ ગમે ત્યાંથી મળે. તમારી બુદ્ધિ ચોખ્ખી અને તમારું હૃદય ચોખ્ખું હોવું જોઈએ. બુદ્ધિને તીક્ષ્ણ નહીં રાખવી. હરે હર હર સમયે તમે તમે બુદ્ધિ તીક્ષ્ણ રાખશો ને એટલે આ જિંદગીની અંદર તમને કદાચ હોનાના ઢગલા મૂકી દેહો ને તો તમને આનંદ નહીં આવે. આપણું સ્વરૂપ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. આપણે કોઈની જરૂર ન પડે, પણ આપણે એકલા નિરાયતે બેઠા હોય ને આ વડીલોને તમે જોવો, ચાર વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવાનું. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પાંચ પ્રકારના સ્નાન. ચાર વાગે જાગી અને સ્નાન કરે એને દેવ સ્નાન કહેવાય. પાંચ વાગે જાગી અને સ્નાન કરે એને મુનિ સ્નાન કહેવાય. છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય. સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય. અને આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે, મારા બાપુજીની ડાયરીમાં નથી, ઋષિ મુનિઓની વાત છે આ. આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે અત્યારની પેઢીને તમે જોજો, પોઝિટિવિટી નથી આવતી. શાસ્ત્રો એવું કે ચારથી છ ના ગાળામાં જાગી જવાનું. હું કામ આદિ અનાદિથી આવેલું હોય, ચારથી છ ના ગાળામાં જાગો ને એટલે બ્રહ્મ મુહૂર્ત કહેવાય. બ્રહ્મ મુહૂર્તની અંદર પ્રકૃતિ ખીલેલી હોય, આખા બ્રહ્માંડની ઉર્જા એ ભમતી હોય. ચારથી છ ના ગાળામાં જે જાગી જાય ને જે સ્નાન કરીને જે ઈશ્વરનું ભજન કરે ને એને સત વરે, એ બોલે એ થાય, એની વાણી મીઠી થાય. અને એમાંય પાછું કેવું છે, અમુક અમુક નથી આ દહ દહ વાગે અમુક પેઢીઓ જાગતી, બપોર પછી ઉઠે છે.
નહીં સમજાય અત્યારે. દસ વાગે જાગે, અમુક અમુક વેચ વેચના રૂસડાવાળા બ્લેન્કેટ હો, મારો દીકરો પંદર હજારના બ્લેન્કેટ, આમ હાથ ફેરો લહેરી જાય. પણ નીંદર તો આવતી ન હોય હસોડી બાપ દીકરાને. દહ ખોડભાઈને દેવાના છે ને વીહ લાલભાઈને દેવાના છે ને કાં ઓઢો ને વીસ હજારનું ગોદડું છે આ. એમાં બાપુ ઓલા કાનમાં કાળા ડીટીયા, અમુક આ નવી પેઢી કાનમાં ઓલા ડીટીયા નાખે, ઇયરફોન, સમજ્યા? હવે એને આપણે અહીં દસ ફૂટ શેટ આવે ને તો એને કોને કેટલું સંભળાતું છે? આપણે દસ ફૂટ શેટ આવે તો આપણને સંભળાતું હોય, નકરું મ્યુઝિકનો જ અવાજ આવે. બોલો, હવે એના કાનમાં લઈને આપણા કાનમાં નાખી મ્યુઝિક યુઝ ગીત જ આવે. ઝલક દીખલા આજા, આને ભાખરી ભેળું કરો તો આ હોનાના સૂરજ ખીલાવે એવો છે. આ આમાં આમાં જ મોટા કરવાના છે. પણ ચારથી છ ના ગાળામાં જે જાગી ગયા ને એને સત વરી ગયું. તમે જોઈજો, બેઠા હોય ને મંદિરના ઓટલે તો એના બે સંત ભજન સાંભળતા, હેજી અખંડ રોજી હરિતારા હાથમાં હરી મારું ગાડું ક્યાં લઈ જાય. વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણેરા શબ્દોનો એને નૂર રહ્યો. એટલે મંદિરના ઓટલે બેઠા હોય ને તો એને ધીરજ હતી, એને સંતોષ હતો. આ બે વસ્તુ ઈશ્વરે આપી દીધી. આપણામાં એ નથી, હું કામ ધીરજ નથી ને સંતોષ એ નથી. આવલા જ મારી જ્યાં હોય ત્યાંથી. એક દાદાને મેં વળી દિવાળીએ પૂછતા પૂછાઈ ગયું, મેં દાદા રામ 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 આવી ગયા એમને મારા દીકરા દિવાળીયું કરવા. મેં કીધું હા હો બાપા, આ તો ડોહો ફટાક્યા શેટા ફોડજો. મેં કાં કે માણ માણ કપા ભેળો થયો, નહીં આવી ગયા તે કપા ભેળો થયો. કે તમે પા આઠમાં આવ્યા હતા કડ સુધીનો કપા લીલો સમ હતો, સેલ્ફી લઈને ગયા ગયા ઝૂકે ગયા ને ત્યાં ડોહ ઝૂકવું પડે, નકર સોમાં વાયટું થઈ જાય. હાથ પેઢીયું ઝૂક્યું હતું એટલે લેરકડી કરો છો ને. મેં કીધું હશે બાપા, સારું હાલો, સુરત અમદાવાદ મુંબઈ આવો તમે. હા એ સુરત અમદાવાદ મુંબઈ આવો તમે, અમારા છોકરાઓ છે અહીંયા. મેં શું કરે? મોટા થાય છે. મેં કેમ મોટા થાય છે? કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, તેલ અહીંથી જાય, ઘી અહીંથી જાય, દહીં અહીંથી જાય, લોનના પૈસા અહીંથી જાય, સાહે અહીંથી જાય. મેં સાહે એમાં મોકલો પાંચ લીટરના બવણામાં તો ઓલા હવા બે લીટર આ પ્લાસ્ટિકના ભંભા ન થાવતા એ ભમ ભમ ઢાંકણું દઈ દો, મુંબઈ વિયો જાય. મેં તમારે ગામડામાં પ્લાસ્ટિકના ભંભા મળી રહે? ના ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને. નમો નારાયણ નમો નારાયણ.